સી.આર.સી મોરવા હડફ આયોજિત કલા ઉત્સવ કાર્યક્રમ ગરવી ગુજરાત મોરવા હડપ મુખ્ય શાળા ખાતે યોજવામાં આવ્યો. તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ મોરવા હડપ મુખ્ય શાળા ખાતે કલા ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને ધ્યાન શ્લોક પ્રાર્થના બોલી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. ક્લસ્ટરની તમામ શાળાઓએ ભાગ લીધો, જેથી વિભાગમાં અનુભવ ધરાવતા માર્ગદર્શક મિત્રએ મૂલ્યાંકન કરી નિર્ણાયકની કામગીરી કરી પરિણામ તૈયાર કરવામાં આવ્યું. કલા ઉત્સવ કાર્યક્રમમાં ઘટક સંઘના પ્રમુખ શ્રી ઉદયસિંહ બારિયા સાહેબ, સેન્ટર આચાર્ય શ્રીમતી સરલાબેન મેખર, સીઆરસી શ્રી ભૂપેન્દ્રસિંહ આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્ર વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો. ઘટક સંઘના પ્રમુખ શ્રી ઉદયસિંહ બારિયા સાહેબ એકથી ત્રણ નંબર મેળવનાર તમામ બાળકોને પેન અને ચોપડા ભેટ આપ્યા, તેમજ ભાગ લેનાર તમામ બાળકોને પેન આપી સન્માનિત કરાયા. આ સેન્ટર આચાર્ય શ્રીમતી સરલાબેન તરફથી ભાગ લેનાર તમામ બાળકોને ચોપડાઓ ગિફ્ટ કર્યા. સીઆરસી કો ગણપતભાઈ પટેલિયાએ પ્રથમ નંબર આવેલ તમામ બાળકોને ટ્રોફી, પેન અને પ્રમાણપત્ર તેમજ ભાગ લેનાર તમામ બાળકોને પેન અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. શ્રી ખુમાનસિંહ બારિયા સાહેબ, બારિયા ફળિયા વર્ગના આચાર્ય શ્રી ગણપતભાઈ પટેલિયા સાહેબ, ઠાકોરસિંહ સાહેબ તેમજ રમેશભાઈ ડામોર સાહેબ વગેરે મિત્રોએ બાળકોને કલા ઉત્સવ વિશે પ્રેરણા, ઉત્સાહક અને માર્ગદર્શન આપ્યું. રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.